નમસ્કાર ખેડૂત મિત્રો, હું આકાશ પટેલ શ્રીજી સેલ્સ કોર્પોરેશનમાંથી. આપણે બૂસ્ટર પાવડર હતું, આ કારેલીમાં યુઝ કરાયું હતું, તો ખેડૂત જોડે જાણીએ કે શું રિઝલ્ટ કેવા છે બૂસ્ટરના રિવ્યૂ.
મારું નામ પ્રજાપતિ જતીનભાઈ સખરાભાઈ છે, ગામ દેવગઢ, તાલુકો કડી, જિલ્લો મહેસાણા.
બરોબર. આ બૂસ્ટર પાવડર તમે કારેલીમાં કેટલા દિવસ પહેલાં નાખ્યો હતો?
કારેલીમાં બુસ્ટર પાવડર નાખ્યો લગભગ અઠવાડિયેથી આઠ નવ દાડા થઈ ગયા.
તો પહેલાં કેવું હતું ને અત્યારે કેવું દેખાય?
પહેલાં મારે પીળાશ પત્તા આવા પત્તા હતા, બરાબર, સાવ પીળી હતી, એક વીઘો પીળી થઈ ગઈ હતી અને માલે ઓછો હતો.
હમ હમ બરોબર.
અત્યારે એની ફૂટ બધી કારી મજ્જર થઈ ગઈ અને માલમાં થોડો ફેરફાર પડ્યો.
અને ડાંગર, હા બરોબર.
કારેલ
અને ડાંગરમાં નાખ્યું હતું તો એમાં કેવું છે રિઝલ્ટ?
નાગીરમાં રિઝલ્ટ સારું મળ્યું. એક વીઘામાં ટ્રાય કરવા નાખ્યો હતો મેં.
અને હવે કેટલા વીઘામાં ટ્રાય કરવાનો?
હવે ચાર પાંચ વીઘામાં નાખવાની હજુ મારે. બુસ્ટરનું રિઝલ્ટ સારામાં સારું મળે છે.
બરોબર. અને બીજું ફૂટ બૂટમાં કેવી થઈ?
ફૂટમાં સારી ફૂટ હોય, જો લાંબી લાંબી ફૂટું નાખે, પત્તા વિકાસે સારો હોય અને ફ્લાવરિંગ એ સારું બે. બુસ્ટર અને યુરિયા બે મિક્સ કરી નાખી દીધું.
બરોબર, કંઈ વાંધો નહીં.
હમ
હવે અઠવાડિયા પછી ટ્રાય કરજો એકવાર, તો આનાથી પણ જે પીળું પડે છે એ લીલું થવા મળશે. બૂસ્ટર પાવડર યુઝ કરશો ને હવે?
હા, મારે પાતી પાવ જાણે પિત્ત કરવાનું થાય બોનનું તાણે બુસ્ટર પાવડરનો યુઝ કરવાનો છે.
બરોબર. ને બીજા ગામવાળા પણ યુઝ કરે છે હવે એમ ને?
હા, અમારા ગામમાં ત્રણ ચાર જણા યુઝ કરે, એમને ફેર લાગ્યો ના.
ઓ
રિઝલ્ટ છે પચાસ પચાસ ટકા પહેલાં કરતાં સારું રિઝલ્ટ કાઢેલી દેખાય આમ.
બરોબર. અને ગ્રીનરીમાં ને એમાં બધી રીતે ટોપ.
બધી રીતે સારું હોય, ફ્લાવરિંગ એ સારું, ફૂટ સારી, વિકાસ સારો અને પીડાશે જતી રહી છે.
બરોબર, ઓકે, કંઈ વાંધો.